રાજકોટ ખાતે આજે લીગલ સેલ દ્વારા કાર્યાલય મુકામે બધા વકીલ મિત્રોની ઉપસ્થિતિમાં એક આવેદનપત્ર અમને આપવા માટેનું આયોજન થયેલું હતું અગાઉ પણ વકીલ મિત્રોએ રૂબરૂ મળીને પણ મને હાઈકોર્ટ બેન્ચ રાજકોટને મળે એ માટે પ્રયાસો કરવા જોઈએ એવી વાત મને કરેલી હતી એના ભાગરૂપે આજે આવેદનપત્ર મને મળેલું છે અને એ આવેદનપત્ર પત્રના માધ્યમથી રાજકોટ નગરના અને સૌરાષ્ટ્ર વિસ્તારના વકીલ મિત્રો સિવાય પણ ઘણા બધા અગ્રણીઓ અને ઘણા બધા એસોસિએશન દ્વારા પણ આ પ્રકારની એક લાગણી વ્યક્ત થયેલી છે અમે એ લાગણીને રાજ્યમાં અને ભારત સરકાર યોગ્ય સ્તરે પહોંચાડવા માટેનો નમ્ર પ્રયાસ જરૂર છે આપને પર્સનલ શું માનવું છે સાંસદ તરીકે મારો વિનમ્ર મત છે કે રાજકોટને સર્કિટ બેન્ચ મળવી આપ સૌરાષ્ટ્રથી વાકેફ છો આખા ગુજરાતથી વાકેફ છો ભૌગોલિક સ્થિતિ જોઈએ તો ખરેખર સૌરાષ્ટ્રને મળવું જોઈએ મળવી જ જોઈએ અને એ નહીં મારી મારો મત તો એટલા માટે છે એક તો આ વિષય ઘણો જૂનો આપણી માંગણીનો એક ભાગ છે અને બીજું દરેક ક્ષેત્રમાં જે પ્રકારે વિકાસ થઈ રહ્યો છે ગ્રોથ થઈ રહ્યો છે તમામ ક્ષેત્રોમાં અને જે પ્રકારે એને ડિસેન્ટ્રલાઈઝ કરવાના પ્રયાસો રાષ્ટ્રીય સ્તરે કે રાજ્ય સ્તરે થઈ રહ્યા છે એના ભાગરૂપે પણ આ બાબત હવે વાસ્તવિકતા બને એ અપેક્ષિત છે અમારી અત્યારે હાઈકોર્ટ બેન્ચ માટે મુખ્ય માંગણી છે અને આ માંગણી સને ઓગણીસો ત્યાંથી અમે શરૂઆત કરેલી છે જે આપ સૌ જાણો છો એટલે આ સરકારનો સામાન્ય સિરસ્તો એવો છે કે લોકોને ઘર આંગણે ઝડપી અને સસ્તો ન્યાય મળે અને તે ફરી વખત માંગણી અમારી અમે દોહરાવી છે આજરોજ ભાજપ લીગલ સેલના તમામ વકીલ મિત્રો ભાજપ કાર્યાલયે અમારા માનનીય પ્રમુખશ્રી માનનીય સંસદ સભ્યો શ્રીઓ અને માનનીય ધારાસભ્યો શ્રીઓ સમક્ષ અમે આજ અમારી બુલંદ બનાવી અને સરકારમાં યોગ્ય સ્તરે રજૂઆત કરી સૌરાષ્ટ્ર કચ્છની પ્રજાની આ માગણી સંતોષવા માટે અમે આગ્રહપૂર્વક વિનંતી કરવા અત્રે ઉપસ્થિત થયા છે સૌરાષ્ટ્રવાસીઓ અને મુખ્ય તકલીફ એવી છે કે આપ જોગ્રોફિકલી જુઓ તો એક તરફ ઓખા છે બીજી તરફ જુઓ તો રાજુલા છે એટલે આ ડિસ્ટ પોરબંદર જુઓ તો આ ત્યાંથી અમદાવાદનું ડિસ્ટન્સ છે એ અંદાજે ચારસો કિલોમીટરનું અંતર છે અને ચારસો કિલોમીટર કોઈ પણ પક્ષકારને ડિસ્ટન્સથી ન્યાય મેળવવા માટે અમદાવાદ સુધી જવું પડે એના કારણે ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે અને ગરીબ પ્રજાજનોને તો ન્યાય મેળવવામાં ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે સૌરાષ્ટ્રના અંદાજે હું માનું છું ત્યાં સુધી આડત્રીસ થી ચાલીસ ટકા કેસો ગુજરાત હાઈકોર્ટમાં પેન્ડિંગ